હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ છે. ફ્રેન્ડ્સ, અત્યારે જલ્દી જવાની છે festival season. Festival season according fancy collection, embroidery work collection, heavy કલેક્શનની heavy demand હોય છે. ને અત્યારે હું તમા તમારા માટે જે વિડીયો લાવું છું, વારાફરતી હું તમને લેરિયા બાંધણી પેટર્ન બતાવી, જીમીચુ સ્પેશિયલ કલેક્શન બતાવ્યું. આજે પણ એ જ ટાઈપનું સ્પેશિયલ કલેક્શન આવ્યું છે, જે હોવાનું છે સિરોસ્કી ડાયમંડ અકોર્ડિંગ. તમારા એરિયામાં જો ડિમાન્ડ હશે સિરોસ્કી ડાયમંડ અકોર્ડિંગ કલેક્શનની, તો આ બધા જ કલેક્શન તમારા માટે સ્પેશિયલ વાળા છે. તો ફ્રેન્ડ્સ, આજના જે આર્ટિકલ્સ છે સ્પેશિયલી સિરોસ્કી ડાયમંડ સ્પેશિયલ વાળા છે. તો આજના ફર્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, સુંદર અને જબરદસ્ત એવું કલેક્શન જે તમને મળી જશે વેટલેસ ફેબ્રિક ઉપર. સુંદર એવી પ્રિન્ટ છે અને ઓલ ઓવર સાડીમાં તમને મળી જશે સિરોસ્કી ડાયમંડનું ટચઅપ. બોર્ડર અકોર્ડિંગ પણ તમને સરસ મજાની એવી બોર્ડર મળી જશે. પ્રોપર સિક્સ થર્ટીના કટ સાથે તમને આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે, એ પણ વિથ બ્લાઉઝ પીસ. તો તમે જોઈ શકો છો, આ સાડીમાં બ્લાઉઝ તમને આવી રીતના અવેલેબલ થઈ જશે, જે તમને સિરોસ્કી ડાયમંડના ટચઅપ સાથે બોર્ડર અકોર્ડિંગ અવેલેબલ થશે. હવે જો ઇન્ક્વાયરી કરવી છે કે કેટલા પીસનો સેટ છે, બીજા કલર ચાર્ટ કયા છે, શું પ્રાઇસ હોવાની છે, કઈ રીતના તમારે ઓર્ડર બુક કરવાનો છે, તો એ બધી જ વાતની ઇન્ક્વાયરી તમારી સ્ક્રીન પર જે નંબર ફ્લેશ થાય છે એના પર કોલ કરીને કરવાની હશે. અમારી ઓનલાઈન ટીમ છે, એક્ઝિક્યુટિવ છે, એ લોકોને એ લોકો તમારા દરેક સવાલનો જવાબ તમને ત્યાંથી આપી દેશે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, જબરદસ્ત એવું વેટલેસ ફેબ્રિક ઉપર છે ફ્રેન્ડ્સ. અને તમે જોઈ શકો છો, આમાં તમને ચેક્સિંગ અકોર્ડિંગ પેટર્ન મળી જશે. ઓલ ઓવર સાડીમાં તમને સિરોસ્કી ડાયમંડ તો મળે જ છે, પણ બોર્ડર પણ તમે જોઈ શકો છો, ડિઝાઇનર કોન્સેપ્ટ સાથે અહીંયા અવેલેબલ થઈ જાય છે, ગોલ્ડન સિલ્વર કોમ્બિનેશન સાથે. આ આર્ટિકલ્સ જે છે ને ફેન્સી આર્ટિકલ્સ છે, એટલે કે સીઝન અકોર્ડિંગ તો આની સેલ થવાની છે, પણ આફ્ટર સીઝન પણ આ આર્ટિકલ ઇઝીલી તમારા શોપમાં વેચાશે, તમને સારો એવો પ્રોફિટ કરાવીને આપશે. એ ટાઈપના કલેક્શન્સ હોવાના છે ફ્રેન્ડ્સ. એટલે કે ડેલી વેરમાં ફેન્સી સાડી આપણે કહીએ ને, એ ટાઈપનું કલેક્શન. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, સાત ગ્રામ ફેબ્રિક છે, સુંદર એવો ફેબ્રિક છે, સોફ્ટ મટીરિયલ છે. અને વાત કરું પ્રિન્ટની, તો શિબુરી પ્રિન્ટ પર તમને આર્ટિકલ મળી જશે. અને તમે બોર્ડર જોઈ શકો છો, ટોટલી કટ બોર્ડરનો કોન્સેપ્ટ છે. સિરોસ્કી ડાયમંડ અને મિરર વર્ક સાથે તમને આર્ટિકલ અહીંયાથી મળી જશે. અને સાડીમાં તમે જોઈ શકો છો, આ આ ટાઈપના સુંદર એવા બૂટાઓ પણ તમને અહીંયાથી મળી રહેશે. આ ટાઈપના આર્ટિકલ જે હોય છે ને, એ તમે ઇઝીલી પરચેસ કરીને તમારા શોપમાં રાખો ને, તો સરસ મજાનો પ્રોફિટ ને જે આપણે કહીએ ને બેનિફિટ કમાઈ શકો છો, કેમ કે ઇઝીલી સેલ આઉટ થઈ જાય છે. બાકી જો પરચેસિંગ કરવી હોય તો તમે વિડીયો કોલ પર સિલેક્શન કરી શકો છો, સીઓડી થ્રુ વેરાયટી મંગાવી શકો છો. પાંચથી છ દિવસમાં તમારા ડોર સ્ટેપ પર, તમારા એડ્રેસ પર પાર્સલ જે છે સહી સલામત પહોંચી જાય, એ વાતની પણ ટોટલી જવાબદારી યશોભૂમિ ટેક્સટાઇલ લે છે. તો આ ટાઈપના કલેક્શન્સને હજી એક મહત્વની વાત, સિરોસ્કી ડાયમંડ અકોર્ડિંગ આ જે વેરાયટીઝ હું તમને આજે બતાવું છું, તમે ક્વોલિટી જોઈ લો, ફેબ્રિક જોઈ લો, તો આ જે ક્વોલિટી સાથે તમને વેરાયટી અહીંયાથી અવેલેબલ થઈ જશે, જે રેન્જમાં ઓલ ઓવર સુરત માર્કેટમાં તમે ગમે ત્યાં ફરી લેજો ફ્રેન્ડ્સ, આ રેન્જમાં તમને બીજું કોઈ આ વેરાયટી નહીં અવેલેબલ કરાવે. કેમ કે જો અમે કપડો તો પોતે જ બનાવીએ છીએ, પ્રિન્ટ પણ અમે જાતે જ કરીએ છીએ, પણ સિરોસ્કી ડાયમંડના જે યુનિટ છે એ પણ અમારા ઇન હાઉસમાં છે. અમારી પોતાની ટીમ આ વર્ક કરે છે અને જેથી કોસ્ટિંગ જે છે ખૂબ રિઝનેબલ બેસે છે. અને એ જ એક રીઝન છે કે તમારા સુધી વેરાયટી ખૂબ જ રિઝનેબલ રેટમાં, એટલે કે ફેક્ટરી રેટમાં પહોંચે છે. ફ્રેન્ડ્સ, બેસ્ટ ક્વોલિટી સાથે બેસ્ટ રેટમાં તમને આર્ટિકલ્સ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે, જેથી તમે સરસ મજાનો બિઝનેસ કરી શકો અને સારી એવી પ્રોફિટ જે છે, માર્જિન જે છે કમાઈ શકો. જો તમારે અહીંયા આવવું હોય, વિઝિટ કરવું હોય, અમારા ફેક્ટરી એરિયા પણ વિઝિટ કરી શકો છો. દરેક કંપની આ ઓથોરિટી નથી આપતી કે ફેક્ટરી એરિયા વિઝિટ કરો, કઈ જગ્યા પર ફેક્ટરી એરિયામાં જવાનું મના હોય છે, પણ અમારી કંપની એવું કશું નથી કરતી. તમે આવી શકો છો, ફેક્ટરી એરિયા વિઝિટ કરી શકો છો. તમારી ખાતરી થાય પછી તમે પરચેસ ડિપાર્ટમેન્ટમાં એન્ટ્રી કરજો અને પરચેસિંગ કરજો. તો આ ટાઈપની ક્વોલિટી વેરાયટી જો તમારે ફેક્ટરી રેટમાં પરચેસ કરવી હોય ફ્રેન્ડ્સ, તો સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, કોલ કરીને ઇન્ક્વાયરી કરજો. પીડીએફ થ્રુ તમને વેરાયટી તમારા વોટ્સઅપ પર મળી જશે, રેટ્સ, કલર ચાર્ટ અને પ્રાઇસ સાથે. અને સાથે સાથે જો વિઝિટ કરવી હોય તો વિઝિટ પણ કરી શકો છો યશોભૂમિ ટેક્સટાઇલ સુરત આવી.